જય જવાન જય કિસાન. આજ દિવાળી છે અને આ પ્લોટ આપણે કાલ હોજે વાયો તો બતાવ્યો હતો ને, આ પ્લોટ આજ વવરાઈ રહ્યો છે આઠ વીઘા. અને મારા પપ્પાએ જુઓ રંગોળી બનાવી છે, જે મસ્ત બનાવી ને. આપણા ખેડૂતોની રંગોળી જુઓ.
હા, જો આ આપણા ખેડૂત રંગોળી છે અને આ બધા મેલોમ દોરતા હશે. આપણે તો ખેતરમાં ખાતરથી દોરી છે ભાઈ, જેવી આવડી એવી. જોઈએ હવે બધા કેવી શુભકામનાઓ આપે છે. જય જવાન જય કિસાન.
તો આ છે અમારી રંગોળી. જુઓ, પપ્પાએ કોઈ દિવસ ઘેર તો દોરી નહીં, પણ ખેતરમાં આજ દોરી બતાવી છે ખેડૂત કનવરજી. તો અમારી દિવાળી તો અમારા ખેતરમાં જ મનાવવાની છે. તો બધાને happy Diwali, happy new year. તમારું આ વર્ષ ખૂબ ફળદાયી નીવડે એવી ભગવાનને પ્રાર્થના. તો ફાઇનલી ગાઈઝ આપણે બટાકા ઘણા ખરા વવરાઈ રહ્યા છે, જુઓ. અને આ છે ગ્રોમોર પ્લસ ખાતર. અને હવે બટાકા થઈ રહ્યા એટલે આપણે ટ્રેક્ટર લેવા જઈએ. હવે રસ્તામાં આવી ગયું છે, બતાવો તમને. હમ અને આ છે અમારો આઠ વીઘાનો પ્લોટ, જે અમે ઉધડ જમીન વાવે છે તે. જો આ પ્લોટ તો આપણે કાલ વાવ્યો હતો. અને લેટરો પણ લોબી થઈ ગયું છે. અમારે લેટરો મશીનમાં જ તણી નાખે છે બટાકાને. જો આ લેટર લોબી કરીને એવી રીતના તમને બતાવું. તમારે પણ બટાકા વાવવાના હોય તો આવી રીતે મશીનમાં ડાયરેક્ટ લેટર જોઈન્ટ કરી નાખવાની, જેના લીધે આપણે ડબલ મજૂરી ના થાય. જો બીજા ખેતરમાં આમ લોબી કરી છે ને, ઓથી આપણે આમ કરવાની. જો આ મશીનમાં લટકાવી દીધી છે એટલે મશીન. અને આ વખતે કાપવામાં માઇકોરાજા નાખો છે. જુઓ, નવો ટેસ્ટ લીધો છે આ વખતે કે કઈ રીતે થાય છે. આ રહ્યું જુઓ માઇકોરાજા. પછી ઠેલી ફાડી મૂકી છે ને, ઠેલી ઘણી બધી પડી છે જુઓ. અને આ ટ્રેક્ટર આવી ગયું હવે બટાકા નાખવાનું જુઓ. અને આ છે અમારી આઠ વીઘાની જમીન, જે મેં ઉધડ વાવે છે. ટ્રેક્ટર વાળો આવ્યો છે, પણ આગળ આવે પાછળ આવે એમ વિચારે રહ્યો હવે. તો જો ટ્રેક્ટર આવી ગયું છે આપણે બટાકા ભરાઈને ઘેરથી. ઘણા બધા બટાકા લાયા રહે. હા ભાઈ, ઊભા થઈ જાવ. તો ફાઇનલી ગાઈઝ આપણે બટાકા વાઈને આવી ગયા અને હવે જો મારા ભાભી રંગોળી દોરીએ ને આપણે ખાલી આટલું જ લખો છો હો. જેવી દોરીએ તમે કોમેન્ટ કરજો.